મારું નામ પન્નાભાઈ પટેલ, શ્રી રામદેવજી મંદિર રાજપુર. આજે ભગવાન રામદેવજીની ચૈત્ર સુદ બીજ હતી અને આ રાજપુર ધામે હજારો ભક્તો ચૈત્ર સુદ બીજના દર્શન કરવા પધાર્યા હતા. આ દિવસ આમ તો નવરાત્રિનો પણ બીજો દિવસ હતો, એ મુજબ હજારો ભક્તો દર્શન કરવા આવ્યા. અરવલ્લી જિલ્લો, સાબરકાંઠા જિલ્લો અને ગુજરાતના બીજા આજુબાજુના બધા જિલ્લાથી ભક્તો ઘણા એમાંથી પગપાળા ચાલીને નેજા લઈને દર્શન કરવા આવ્યા છે. ઘણા ભક્તો પોતાના બાળકોને સાકર તુલા, પેડા તુલા કરવા માટે પણ આવ્યા છે. અને હવે તો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને આજુબાજુના રાજ્યોમાંથી પણ ઘણા ભક્તો, અમારે ઠેઠ મુંબઈ સુધી ભક્તો આ દર્શને આવે છે. રાજપુર ધામ એટલે ભક્તોની શ્રદ્ધાનું ધામ છે. ઘણા ભક્તો પોતાની શ્રદ્ધાથી અહીં આવે, એમની જે કોઈ માનતા હોય એ માનતા ભગવાન પૂર્ણ કરે છે. ઘણા નિસંતાન હોય છે એ પોતાના સંતાનો માટે બાધા રાખતા હોય છે અને ત્યારે ભગવાન એમને સંતાન પણ આપે છે. ઘણા વિવાહ થાય એના માટે પણ બાધા રાખતા હોય છે, ઘણા નોકરી માટે પણ બાધા રાખતા હોય છે, ઘણા પરદેશ જવા માટે બાધા રાખે છે અને સૌની બાધા ભગવાન રામદેવજી પૂર્ણ કરે છે. ઘણા પોતાને ઘરે જમા જાગરણ જોતપાટનું પણ આયોજન કરે છે અને એ રીતે પોતાની માનતા પૂર્ણ કરે છે. ઘણા પોતાના નવા મકાન માટે પણ ભગવાનની સ્થાપના કરીને પણ આ ભગવાનને પોતાને આંગણે બોલાવે છે. એ રીતે ભગવાન રામદેવજીનો આ કળિયુગમાં અત્યારે વધારેમાં વધારે ભક્તા ભક્તો શ્રદ્ધા અને ધામથી ઉજવણી કરે છે. એવું આ રાજપુર ધામ અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકામાં આવેલું છે. આપ પણ આ બીજ ભરવા આવી શકો છો. ખૂબ ધામથી સવારે પાંચ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. ગમે ત્યારે તમે દર્શન કરી શકો છો. તો રાજપુર ધામે પધારવા ભક્તોની વિનંતી. સૌને જય જય રામદેવજી, જય જય રામદેવજી.